નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના વાડી વિસ્તારમાં રહેતા વર્ષાબેન કહાર, જેઓએ પોતાના પતિ પર અન્ય સ્ત્રી સાથે સંબંધ હોવાને લઈને પોલીસ ફરિયાદ કરી છે. વર્ષાબેન કહારનું કહેવું છે કે તેમના પતિ નિલેશભાઈ કહાર, જેઓનું અન્ય સ્ત્રી સાથે ઘણા સમયથી આડા સંબંધ હોય અને જે પુરવાર પણ થઈ ગયું છે. વારંવાર અન્ય સ્ત્રીને લઈને પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા હોય. આ મામલે વર્ષાબેન કહાર દ્વારા પોલીસ મથકે ફરિયાદ કરવામાં આવી છે. સિટી પોલીસ સ્ટેશનમાં તેઓએ ફરિયાદ કરી છે અને નિલેશ કહાર સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, વર્ષાબેન કહારને ન્યાય મળે તેવી માંગ તેઓ કરી રહ્યા છે.
હું વાડીમાં રહું છું. મારું નામ છે વર્ષા કહાર. અને બીજું છે કે મારા હસબન્ડનો બનાવ બન્યો છે. મારા હસબન્ડે એક સિંધી લેડીઝ જોડે નગ્ન હાલતના ફોટા પકડ્યા છે. મેં એમાં એવું છે કે ચાર વર્ષ પહેલાં બી આ કેસ બન્યો હતો, ત્યારે મને ફેમિલી મેટર સમજીને બધાએ let go કરાવીને, છોકરાઓ નાના છે નાના છે કરીને મને let go કરાવી દીધું.
હમ હમ
ત્યારે મને ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પર મને લખીને આલ્યું હતું માફી પત્રક કે આજ પછી હું આવું કંઈ કામ કરું તો એ જ ટાઈમે આપણા ડિવોર્સ થઈ જશે. મારા હસબન્ડનું લખાણ બી છે મારી પાસે.
હમ
અને બીજી વસ્તુ કે આવા બધા ફોટા મેં આજ સવારે પકડ્યા છે સર. જો આ કોઈ લેડીઝ આવા આવા બધા સેન્ડ નહીં કરે. આ જો એને જોડે ફોટા. આનું નામ છે હેમા પ્રકાશ નેબવાની. આ રહે છે વારસિયામાં. અને સર, આ ખરાબ ધંધાવાળી છે અને ઇંગ્લિશનો ધંધો કરે છે આ.
હમ
અને મારા હસબન્ડ જોડે કેટલા દસથી અગિયાર વર્ષથી ચાલુ છે અને હવે ચાર વર્ષથી એનું જાહેર થઈ ગયું છે, તો બી એ છોડવાનું નામ નહીં લેતી. ને મારા હસબન્ડનું આખું પગાર અહીં તક કે મારું સોનું વેચીને બી મારા હસબન્ડ જોડે મંગાવી લીધા જ પૈસા, અને બીજું બધું બી ગીરવે મેલી દીધું છે.
હમ તમારું સોનું લઈ ગયા તમારા તમારા હસબન્ડ સોનું લઈ ગયા તમારું.
હા, મારા જોડે લઈને આને ખવડાવે છે, હોટલોમાં જાય છે ને અય્યાસીઓ કરે છે. અને એક રૂપિયો મારો હસબન્ડ કોઈ દિવસ પગારનો મને આજ સુધી નહીં આલ્યો.
હમ
અને બીજી વસ્તુ કે આ બધું મારાથી સહન નહીં થતું. આજે મેં સિટી પોલીસ ચોકીમાં ફરિયાદ દાખલ કરી છે. મને પોલીસ સાહેબે કીધું છે ચોવીસ કલાકનું તમને ટાઈમ આપીએ છીએ, ચોવીસ કલાકમાં કઈ બી તમારો ફેસલો કરીશું. પણ મને મેં પહેલાં બી ચાર વર્ષ પહેલાં બી બધી કમ્પ્લેનો કરી ચૂકી છું.
હમ
પોલીસ વખતથી મને સામ સામે સમાધાન કરીને let go કરાવી દીધું.
હમ
એટલે હવે મેં એવું વિચારું છું કે મીડિયાના માધ્યમથી કે મને કોઈ ન્યાય મળે, કે ભાઈ મને કોઈ બી પ્રશાસન, કોઈ Media તરફથી કે ભાઈ કોર્ટ તરફથી કે કોઈ વકીલ, જજ કે કોઈના તરફથી મળે.
હમ
કેમ કે હું હાઉસ વાઈફ છું, મેં કશું કામ નથી.
હમ હસબન્ડનું નામ શું છે? હસબન્ડ?
મારા હસબન્ડનું નામ છે નિલેશ કહાર.
હમ
અને આ લેડીઝ જોડે એના રિલેશન બહુ ખરાબ છે. આ હોટલોના ફોટા છે, મેં સવારે સાત વાગ્યા ફોટા પકડ્યા છે. એટલે મારે હવે ન્યાય જોઈએ કે આગળ મારે શું કરવું. મારી જોડે દુનિયા ઊભી થશે તો હું આગળ વધીશ, બાકી મને મારા ફેમિલીવાળા તો એ કરી દે છે કે ઘર સંસાર છે, આ છે, તે છે, તોડી નાખે છે.
આપનું નામ?
મારું નામ છે વર્ષા કહાર.